લીફ ફાઉન્ડેશન ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે એક વૃક્ષ મા કે નામ અભિયાન અંતર્ગત સહયોગ વિદ્યાલય રખિયાલ તથા મંગલ ભારતી વિદ્યા વિહાર માસંગ માણેકપુર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. Story report by Mahesh Yogi, Dehgam.
Foundation દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એક વૃક્ષ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. તેમાં લીફ ફાઉન્ડેશન વતી શ્રીમતી ગીતાબેન જોહરી, પૂર્વ આઈપીએસ અધિકારી, શ્રીમતી બબીતા સિંહ, પ્રીતિ સિસોદિયા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તથા પૂર્વ બીઆરસી મહેશભાઈ મકવાણા સાહેબ હાજર રહ્યા હતા. સરસ રીતે વૃક્ષારોપણનો કાર્યક્રમ થયો. બધા બાળકોને વૃક્ષોનું મહત્ત્વ સમજાવ્યું તથા વૃક્ષોનું જતન કરવા માટેની પ્રતિજ્ઞા લેવડાવી. બધા બાળકોનું મોઢું મીઠું કરાવી અને કાર્યક્રમ પૂર્ણ થયો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.